નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 7ના વિજ્ઞાન વિષયના બ્લુપ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ dhoran 7ના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ dhoran 7ના દરેક વિજ્ઞાન વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપર સાથે, જે તારીખ 21/4/2025ના રોજ લેવાની છે. શરૂઆત કરીએ આપણે પ્રશ્ન 1 અ, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમના ગુણ છે 2. નંબર 1, ઈસ્ટમાં પ્રજનન કઈ પદ્ધતિ દ્વારા થાય છે? કલિકા સર્જન. નંબર 2, વનસ્પતિનું પ્રજનન અંગ કયું છે? પુષ્પ. પ્રશ્ન 1 બ, નીચેની સંજ્ઞા ઓળખી તે વિદ્યુત ઘટકનું નામ જણાવો, જેમના ગુણ 2. નંબર 1માં પરિપથ શ્રેણી જોડાઈ. નંબર 2, બેટરી જોડાણ. પ્રશ્ન 2 અ, તફાવત આપો, દરેકના 2 ગુણ, જેમના ગુણ 4. નંબર 1, બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સનો તફાવત અહીં તમને આપેલ છે. ત્યાર પછી બીજો તફાવત છે વાસ્તવિક પ્રતિબિંબ અને આભાસી પ્રતિબિંબ. પ્રશ્ન 2 બ, યોગ્ય જોડકા જોડો, જેમના ગુણ 4. નંબર 1, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર, ફ્યુઝ. નંબર 2, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર, વિદ્યુત ઘંટડી. ત્યાર પછી નંબર 2 વિભાગ અ અને બ, તેમાં નંબર 1 ઇસ્ત્રી, તો વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર. નંબર 2 ઇલેક્ટ્રિક બેલ, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર. પ્રશ્ન 3, સૂચના મુજબ વર્ગીકરણ કરો, જેમના ગુણ 8. નંબર 1, નીચે આપેલ વનસ્પતિના બીજના ફેલાવાને ધ્યાને લઈ પાણી અને પવન દ્વારા વર્ગીકરણ કરો. પાણી દ્વારા નાળિયેર, કમળ. પવન દ્વારા મેપલ, સરગવો. નંબર 2, તેમાં આભાસી અને વાસ્તવિક, તો આભાસીમાં સમતલ અરીસો, બહિર્ગોળ અરીસો. વાસ્તવિક બહિર્ગોળ લેન્સ, અંતર્ગોળ અરીસો. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, ગમે તે 3, જેમના ગુણ 6. નંબર 1, પ્રદૂષિત પાણીમાંથી બાર સ્કીમ એટલે કે યાંત્રિક ફિલ્ટર દ્વારા કેવા પદાર્થો દૂર કરવામાં આવે છે? તો તેમનો જવાબ અહીં આપેલો છે. પ્રદૂષિત પાણીમાંથી બાર સ્કીમર દ્વારા ચીથરા, લાકડીઓ, નાના ડબ્બાઓ, પ્લાસ્ટિકના પેકેટ, હાથ રૂમાલ જેવા પદાર્થો દૂર કરવામાં આવે છે. નંબર 2, ખાદ્ય તેલોને ગટરમાં ન નાખવા જોઈએ, કારણ આપો.
તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે. ત્યાર પછી છે નંબર 3, પીવાના માટલામાં પાણી ભરતી વખતે શ્રુતિ માટલાના મોઢા પર કપડું રાખી પાણી ભરે છે તો તે કઈ પ્રક્રિયા કરે છે, શા માટે? નંબર 4, ખુલ્લી ગટર વ્યવસ્થા માનવના સ્વાસ્થ્યને કઈ રીતે નુકસાન કરે છે તે જણાવો. પ્રશ્ન 5, નીચેના વૈજ્ઞાનિક કારણો આપો, ગમે તે 3, જેમના ગુણ 9. નંબર 1, રુધિરમાં શ્વેતકણો જરૂરી છે. નંબર 2, બીજનો ફેલાવો વનસ્પતિ માટે ઉપયોગી છે. નંબર 3, વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થાય ત્યારે હોકાયંત્રની સોય આવર્તન દર્શાવે છે. નંબર 4, એમ્બ્યુલન્સના આગળના ભાગમાં લખાણ ઊંધું લખવામાં આવે છે. પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો, ગમે તે 3, જેમના ગુણ છે 9. નંબર 1, વ્યક્તિ મૃત થયેલ છે એમ ડૉક્ટર કઈ બાબત તપાસી નક્કી કરે છે? ત્યાર પછી નંબર 2, પ્રાણીઓ દ્વારા બીજનો ફેલાવો કેવી રીતે થાય છે તે સમજાવો. નંબર 3, આપેલ વિદ્યુત પરિપથમાં એક બલ્બનો છેડો અલગ કરવાથી બીજો બલ્બ પ્રકાશિત થશે, સમજાવો. નંબર 4, વિદ્યુત પ્રવાહની જુદી જુદી અસરોના નામ લખો, કોઈ પણ એક અસર સમજાવો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો 7046222254. પ્રશ્ન 7 અ, એક વાક્યમાં જવાબ આપો, જેમના ગુણ 3. નંબર 1, પરાગરજ ક્યાં ઉત્પન્ન થાય છે? તો પરાગાશયમાં. નંબર 2, પરાગરજના વાહકો જણાવો. પવન, પાણી અને કીટકો. નંબર 3, સ્પાયરોગાયરા શું છે? સ્પાયરોગાયરા એક પ્રકારની લીલ છે જે સ્વાવલંબી છે. નંબર 4, એક કારની ઝડપ 60 કિલોમીટર પ્રતિ અવર્સ તો તેણે 20 મિનિટમાં કેટલું અંતર કાપ્યું હશે? તો એક કારની ઝડપ 60 કિલોમીટર પ્રતિ અવર્સ તો તેણે 20 મિનિટમાં 20 કિલોમીટર જેટલું અંતર કાપ્યું હોય. ત્યાર પછી છે બ, નીચેના દાખલા ગણો, કોઈ પણ બે, જેમના ગુણ 6. અહીં નંબર 1 આપેલ છે, તેમની ગણતરી કરીને. ત્યાર પછી છે નંબર 2, ત્યારબાદ છે નંબર 3. પ્રશ્ન 8, નીચેની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો, જેમના ગુણ 8. પેલી નંબર 1 છે ફૂગમાં બીજાણુ સર્જન દ્વારા પ્રજનન. ત્યાર પછી નંબર 2, સ્ત્રીકેસર પ્રજનન અંગ. ત્યાર પછી પ્રશ્ન 9, નીચેના પ્રયોગોનું આકૃતિ દોરી વર્ણન કરો, ત્રણમાંથી ગમે તે બે, જેમના ગુણ 8. નંબર 1, વનસ્પતિનું પ્રકાંડ પાણી અને ખનિજ ક્ષારોના દ્રાવણનું વહન કરે છે તે દર્શાવવું.
તેમની પદ્ધતિ, અવલોકન અને નિર્ણય આપેલ છે. નંબર 2, ઈસ્ટમાં કલિકા સર્જન દ્વારા થતું અલિંગી પ્રજનન સમજવું. ત્યાર પછી નંબર 3, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનું નિરીક્ષણ કરવું. પ્રશ્ન 10, નીચેના પ્રશ્નોના વિસ્તૃતમાં જવાબ આપો, ગમે તે એક, જેમના ગુણ 4. નંબર 1, તમારી આસપાસમાંથી મળી આવતી વસ્તુઓમાંથી રેતઘડીનું નિર્માણ કરી તેની કાર્યપદ્ધતિનું વર્ણન કરો. તેમાં શું જોઈશે અને આપણે શું કરીશું? ત્યાર પછી નંબર 2, આપેલ લોખંડની ખીલીનું વિદ્યુત ચુંબક બનાવવું. જે વિદ્યુત ચુંબક અહીં તમને બનાવીને આપેલ છે, તેમનું અવલોકન અને નિર્ણય બંને. પ્રશ્ન નંબર 11, આલેખ આપી આલેખ આધારે 3 ટૂંકા પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 3. આ આલેખ પરથી 3 પ્રશ્નોના જવાબ અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો અને લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.